ખાસ કરીને તો જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એક વર્ષમાં બે કરોડ રોજગારની વાત કરી રહ્યા હોય, એ વચ્ચે એમના જ ભાઈ ગણી શકાય તેવા અદાણીએ સાંગીપુરમ ખાતે પૂરું એટલે કે પુરાણું સાંગી સિમેન્ટ જે રવિભાઈ સાંગી અને આદિત્યભાઈ સાંગી પાસે હતું તેને ટેકઓવર કરીને આજથી છ મહિના પહેલાં અદાણીના નામે પ્રસ્થાપિત કર્યું અને અદાણીના નામે પ્રસ્થાપિત કર્યા પછી પણ મોટા પાયે અખબારી યાદી જાહેર કરી હતી કે અમે અહીં કચ્છના સ્થાનિક રોજગારો અથવા તો જે પણ કર્મચારીઓ મજૂર વર્ગ અહીં નોકરી કરે છે તેને છૂટા નહીં કરીએ. મોટા પાયે એટલા બખેડા કર્યા પછી પણ આજે છેલ્લા ત્રણ દિવસ ઉપર થઈ ગયા. પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા બસોથી અઢીસોથી વધુ મજૂર વર્ગના લોકો પોતાના પરિવારના રોજગાર માટે, પોતાની નોકરી માટે અહીં બેઠા છે. ત્યારે આજ માધ્યમથી માનનીય મુખ્યમંત્રી શ્રી અને ખાસ કરીને અદાણીના ગૌતમભાઈ અદાણી અને રક્ષિતભાઈ અદાણી, આ પાવર પ્લાન્ટમાં બે મહિના કામ રોકવા પાછળનું કારણ શું? તમે એક અંગ્રેજી વર્તમાન પત્રની અંદર સુપર હેન્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને જાહેરાત આપી અને મજૂર વર્ગ એકઠા કરવાની વાત કરી રહ્યા છો. એ જ દ્રષ્ટિએ આ ત્રણસોથી વધુ જે કર્મચારીઓ સાંગીમાં નોકરી કરી રહ્યા હતા ત્યારે સાંગીની ટર્મ કન્ડિશન હતી કે આ કોઈ પણ મજૂર વર્ગ કે કર્મચારીને છૂટા કરવામાં ના આવે. સાંગી જેટલો પગાર આપી રહી હતી એનાથી તો અદાણી મિનિમમ વેતન હોવું જોઈએ, એનાથી પણ ઓછો પગાર આપી રહી છે. એક side super vend private limited નામની કંપની જો પોતાનું ટેન્ડર પાડીને આ કામ કરવાની હોય તો આને કોંગ્રેસ પક્ષ સખ્ત શબ્દોમાં વખોડે છે અને આ મજૂર વર્ગોની સાથે કોંગ્રેસ લડાઈમાં પણ છે. આ માધ્યમથી અદાણીના જે ત્યાંના એચઆર છે એમને પણ વિનંતી છે કે તમે કોઈ પણ કર્મચારીને જાણ કર્યા વગર છૂટા ન કરી શકો અને બે મહિના પ્લાન્ટ બંધ શા માટે કરવામાં આવે છે તો ત્યાં સુધી પણ એમને રોજગાર પૂરું પાડવામાં આવે, એમની જે માંગ છે ત્યાં સુધી પણ જો ધરણા ચાર દિવસથી આજે યથાવત છે તો એ ધરણા વચ્ચે પણ એમનું જે વેતન તૂટ્યું છે ધારાધોરણ નિયમ મુજબ એ પણ એમને આપવામાં આવે ને આ તમામ કર્મચારીઓ જે એમના દબાવના પ્રેશરથી અહીંથી ચાલ્યા ગયા છે એમને પણ પરત બોલાવવામાં આવે, એમને પણ ફરીથી નોકરી પર રાખવામાં આવે. એ સિવાય પણ કચ્છના મજૂર વર્ગને પ્રાધાન્ય આપી અને અદાણી એમનો જે જ્યારે નવો મે મહિનાથી એમણે વાત કરી છે કે નવો પ્લાન્ટ શરૂ કરશે અને એમને વિસ્તરણ કરવાનું છે તો એમાં પણ કચ્છના યુવાનોનો મહત્વ મહત્વ રાખી અને વધારો કરે એવી પણ માંગ છે. અને આ બધાની વચ્ચે આ મજૂર વર્ગ એ સામાન્ય પરિવાર અને ગરીબ અને મધ્યમ પરિવારમાંથી આવે છે, જ્યાં રહે છે ત્યાં એમના પરિવાર પાસે જઈ અને ધાકધમકી કરવી, પોલીસ વહીવટી તંત્રનો બેફામ ઉપયોગ કરવો, સરકારનો બેફામ ઉપયોગ કરવો, આ કોઈ યોગ્ય બાબત નથી. આને ક્યાં ને ક્યાં ગણી શકાય કે ગાંધીના રાજમાં ગુંડાગર્દીનું વર્તન કરી રહી છે. આની વચ્ચે એકમાત્ર આપના માધ્યમથી માંગ છે માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે અને કચ્છના એક સંસદ અને છ ધારાસભ્ય, એમાં તો પ્રાથમિક જવાબદારી જે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહનો ઉડાવ જવાબ હતો એવો ન હોવો જોઈએ. એમના વિસ્તારનો પ્રશ્ન છે, એમના જ લોકો છે, અહીંયા જ વિકાસ થઈ રહ્યો છે. વિકાસના બણગા પૂરતી ભારતીય જનતા પાર્ટીએ ખરેખર આ મજૂર વર્ગના ખડે પગે માટે ઊભું રહેવું પડશે અને આમને ન્યાય મળે એ માટે કોંગ્રેસ પક્ષ સતત લડત ચલાવશે. અને જો જ્યાં સુધી આ મજૂર વર્ગ ફરીથી અદાણી પાવર એટલે કે સાંગી સિમેન્ટમાં ફરીથી પાછું પુનરાવર્તન નહીં થાય તો કોંગ્રેસ પક્ષ આમની લડાઈ સાથે રહેશે.
હવે કોંગ્રેસ પક્ષનું આગળ શું?
અમે આજે અમારા પ્રમુખશ્રીએ માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ એક પત્ર લખ્યો છે, કલેક્ટરશ્રીને પણ મૌખિક ટેલિફોનિક રજૂઆત કરી છે આમના પ્રશ્નો માટે. આગામી સમયમાં અમે પ્રદેશ સ્તરે પણ અમારા પ્રમુખશ્રીને રજૂઆત કરીશું અને માનનીય મુખ્યમંત્રી સુધી આ સૌની લાગણી પહોંચે એવી માંગ પણ કરીશું. ત્યાં સુધી આપના માધ્યમથી કોંગ્રેસ પક્ષના સત્તાવાર આગેવાન તરીકે એક જ વાત છે કે અદાણી એને એમના એચઆર સ્થાનિક અથવા તો અદાણી મુન્દ્રા અને શાંતિપુર અદાણી સુધીના કોઈ પણ કર્મચારી કે એમના એચઆર હોય, આ જે મજૂર વર્ગ છે એમના પરિવાર ઉપર કોઈ પણ પ્રકારનો દબાવ બનાવવામાં ના આવે. શું કામ કે ગુંડાગર્દી નથી કરવાની. આ કર્મચારીઓ કાયમી હતા અને એમનો રોજગાર મેળવવાનો તથ્ય છે, એ સાચા છે તો જ કોઈક માણસ લડાઈ કરતું હોય. એના માટે તમે બે મહિના પ્લાન્ટ બંધ કરવાના છો, એ તમે વિસ્તરણ માટે કરવાના હો તો એનો જવાબ પણ એટલો આપી શકાય કે આ કર્મચારીને ત્યાં સુધી પણ અડધો તો અડધો પગાર પર ચાલુ રાખી અને આ કર્મચારીઓને પરત લેવામાં આવે.